નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણા ખાતે સમસ્ત બ્લોચ મકરાણી સમાજ દ્વારા વિસાવદરના જાંબુથાળાના વનવિભાગના અધિકારી કર્મચારીઓના ત્રાસને લઈ માલધારીઓએ કરેલ આપઘાત બાબતે જામકંડોરણા મામલતદારને આપેલ આવેદનપત્ર. મળતી વિગતો મુજબ જૂનાગઢ જિલ્લાના ગીર પશ્ચિમ વિભાગના દેડકડી રેન્જના વિસ્તારમાં જામ્બુથાળા ગામ આવેલ છે. આ ગામ આઝાદીને 78 વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે અને વનવિભાગ સાથે અવારનવાર પ્રશ્નો ઉપસ્થિત થાય છે. વનવિભાગના પરિપેક્ષના અધિકારીના ગેરવર્તનના કારણે જામ્બુથાળા ગામના ખેડૂત હનીફભાઈ દાદમહમદભાઈ લોચ તથા માલધારી સલીમ ઇસ્માઇલ બ્લોચ હોરા માનસિક ત્રાસથી કંટાળી વિસાવદર મુકામે અધિકારીઓએ મુલાકાતની ના પાડતા તે કચેરીમાં જ તે ઇસમોએ ઝેરી પદાર્થ ગટગટાવી પોતાની જીવનલીલા સંકેલી લેવાનો પ્રયત્ન કરેલ, જે પૈકી માલધારી સલીમભાઈ ઇસ્માઇલભાઈ બ્લોચનું ગત તારીખ 9મી સપ્ટેમ્બર 2025ના રોજ દુઃખદ અવસાન થયેલ છે. તેમના પરિવારજનો નિરાધાર પરિસ્થિતિમાં આવી ગયેલ છે અને સંબંધિત વનવિભાગના અધિકારીઓ સામે વિસાવદર સ્ટેશનમાં 18/10/2025ના રોજ એફઆઈઆર નોંધાવેલ છે. આજે આપેલ આ આવેદનપત્રમાં આ ઉપરોક્ત તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ તાત્કાલિક આ ઇસમો ઉપર કાર્યવાહી કરી મરણજનાર તથા તેમના કુટુંબીજનોને ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્ર આપવામાં મુસ્લિમ યુવા આગેવાન રઉફભાઈ બ્લોચ, જાવેદભાઈ બ્લોચ, અફજલભાઈ બ્લોચ, મોહસિનભાઈ બ્લોચ, સદામભાઈ બ્લોચ, હુસેનભાઈ બ્લોચ, અલ્તાફભાઈ બ્લોચ, વસીમભાઈ બ્લોચ, સોયાબભાઈ બ્લોચ, મુખ્તારભાઈ બ્લોચ, ઇરફાનભાઈ દરજાદા, ફેશાનભાઈ બ્લોચ વગેરે જોડાયા હતા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.